તો એટલી બધી ગાડીઓ જોઈને તમને એમ થતું છે કે એટલું બધું પબ્લિક અહીંયા શું કરે છે? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ. કલે જાઓ, કેમ છો બધા, મજામાં ને? તો આજનો વ્લોગ આપણે કંઈક નવો શરૂ કરવાનો છે, કેમ કે અમે રહી છીએ ઘરમાં, એટલે તમને તો ખબર જ હોય આપણે નદીએ નાવા જવું પડે. પણ કઈ જગ્યાએ જાય છે, કેવી રીતના જાય છે ને હું મારી તૈયારી છે અને ત્યાં જઈને અમે કેવી રીતે નાવાના છીએ, તો તમે વ્લોગમાં બન્યા રહેજો, બધુંય તમને બતાવવામાં આવશે. ને એક નંબર એનું લોકેશન છે, કાંઈ ઘટે ને એવું. તમને વિડીયો જોઈને કોમેન્ટ કરવાનું મન થઈ જશે. અમારા ધાર્મિકભાઈ તૈયાર થઈ ગયા છે,
ये बड़ी अच्छी बात कही आप।
જો યો યો કરે છે. તો ચાલો હવે આપણે અહીંથી જઈએ. જરૂર છે ને ધાર્મિકભાઈ? તો મિત્રો, આ ગાડીઓ જોઈને તમને એમ થતું છે કે એટલું બધું પબ્લિક અહીંયા, આ બીજી ઓલી કોરે ગાડીઓ પડી છે અને સામે ગાડીઓ પડી છે આગળ. તો એટલી બધી ગાડીઓ જોઈને તમને એમ થતું છે કે એટલું બધું પબ્લિક અહીંયા શું કરે છે? તો મિત્રો, આ જ અમારી પ્રખ્યાત નદી છે, એના અમે નાવા આવ્યા. હાલો તમને થોડાક એના સિનેમેટિક શોટ બતાવી દઉં.
યુટ્યુબ ફેમિલી, આ આપણે નદીને નામ રાવળ કહેવાય, રાવલ કહેવાય ને, રાવેલ. તો અહીંયા આપણે નાવા વહી આવ્યા છે. તમારા ગામમાં છે આવી નદી તો મને કોમેન્ટ કરજો. અને અહીંયા અમારે જો એટલું ચોખ્ખું તાજું પાણી છે. તો હાલો હવે આપણે નાવાની બાકાજી કી બોલાવી દેવી, બધા ભેગા થઈ. તો અમાર ધારુભાઈ જ બતાવે, બોલો બાકાજી કી બનાવી જ દીધી.
તો ગાઈઝ, તમે અત્યારે આમે સામે કાંઠે પણ ટ્રાફિક જોઈ શકો છો, કેટલા લોકો અત્યારે અહીંયા આવ્યા છે. પોતપોતાની ગાડીઓ લઈને ત્યાંથી ઉતારી છે અને ઘણા ખરા લોકો આઈને આવી રહ્યા છે. તો ભાઈ અત્યારે તો જો અહીંયા બહુ ઝાઝા જણા છે બધા અને અમે ફેમિલીમાં આવ્યા છીએ.
આવજો, tata, bye bye, see you.
गजब बेइज्जती है।
YouTube family, આ ટાઈમમાં બેસી ગયા છે, પણ આપણને હે ને નીચે જામતું નથી બહુ. તમારા મોટા ભાઈને હે ને કસરત કરવાનું કઈ સામાન નથી મળ્યો, એટલે ટાયર ટ્યુબથી કસરત કરે છે કે હું થોડીક બોડી બોડી બનાવી લઉં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હું કેસો કેશું તું? હે, જોરથી બોલ. સ્વિમિંગ પુલમાં નાવા ગયા તા એમ? તું કેમ નો આવી? હે,
હા, મારા પપ્પા ઊભા હતા.
તારા પપ્પા ઊભા હતા? તું કેમ નાવાનું આવી?
હું નહીં નહીં.
અમારા કિશુબેન કાલું કેલું બોલે છે ને, હવે આપણે આ બાજુથી જવાનું છે. એ રસ્તે ઘડીક વાર ધમાલ મસ્તી કરી લીધી છે, હવે આ બાજુ આવી ગયા છે આપણે નવા. કન્ટિન્યુ રહેજો, મજા આવશે.
પપ્પા શું કરે?
એને કાકા
તો મિત્રો, આપણે હવે નાહી લીધું છે, કેમ કે વાતાવરણમાં આવી ગયો છે પલટો, એટલે આપણે નીકળી જઈએ ઘર તરફ. આ તમે જો, કાળા કાળા વાદળો ઘેરાઈ ગયા છે. તો હવે આપણે ઘર તરફ જઈએ છીએ, કેમ કે આમાં નાવીને તો ટેન્શન વાળું કહેવાય. આ જો તમે ગાડીઓ.
નાઈ તો નાખ્યા પછી નાઈ જો ચપ્પલ ગંદા થાય, મને ઈ નો ગમે, નાવાની બહુ મજા આવી. આ પાછું પાણી નાખવું પડશે હવે. હાલો ઘરે.
જો મિત્રો, ગાડીઓ કેટલી છે અને ટુ વ્હીલર એટલી પીડી સામે ભાઈ.
આ કોક ડવ હાબુથી નાયું છે.
मेरा मुंह से निकल गई, मेरी जबान टूट गई यार।
તો આપણે હવે નાહી લીધું છે ને હવે જઈશું સીધા ઘરે. એટલે મળશું નવા વ્લોગમાં. આ વ્લોગને એન્ડ કરીએ ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ મિત્રો.